કરજણ પાદરા માર્ગ પર ઢાઢર નદીના પાણીમાં વધારો થયો છે. ઢાઢર નદીમાં પૂરનું સંકટ આવી પડ્યું છે. જાણે દરિયાની જેમ નદી વહી રહી છે. બ્રિજ પરથી પણ બ્રિજની એકદમ લગોલગ કહી શકાય એવી રીતના પાણી ઢાઢર નદીના વહી રહ્યા છે. ઢાઢર નદીમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ, સતત પાણીના લેવલમાં વધારો થઈ રહ્યો છે. રાત્રિ દરમિયાન પણ ઢાઢર નદીમાં જ્યારે પાણી વધ્યું અને એ દરમિયાન પણ અભરા ગામ સંપર્ક વિહોણું બન્યું હતું. હાલ જે રીતે ઢાઢર નદીમાં પાણીની સપાટી વધી રહી છે, એકદમ બ્રિજની લગોલગ જ્યારે પાણી વહી રહ્યું હોય ત્યારે બ્રિજ પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો છે.